જય સ્વામિનારાયણ મિત્રો, સવારના બધાને મારા જય સ્વામિનારાયણ.
રોહિણીજી કે જે અત્યારે ગોકુળની અંદર છે, એના ગર્ભમાં તમે મૂકીને આવો. બ્રહ્માજી પ્રાગટ્યને પામ્યા છે અને ભગવાન એ ઉદરની અંદર પધાર્યા છે. હવે જોજો, બધા દેવતાઓ, ઈશ્વરો બધા ભગવાનની સ્તુતિ કરવા માટે આવે છે. સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ
સત્ય પરમ ત્રિસત્યમ સત્યસ્ય.
છે. ભગવાન પ્રાગટ્ય થવાના છે, એની આગળની બધી સ્તુતિ આ મોટા મોટી છે. કેટલા દિવસો સુધી કથા કરો તો પૂર્ણ ન થાય. 16 શ્લોકની અંદર બ્રહ્માજીએ સ્તુતિ કરી છે. આત્માનો જન્મ રોહિણી નક્ષત્રમાં થાય છે, પોતાની માતાને રાજી કરવા માટે. અથવા તો ચંદ્રવંશમાં જન્મ લઉં તો ચંદ્રના પ્રિય પત્ની રોહિણી નક્ષત્ર, એમાં જન્મ લેવો ઉચિત છે. એટલે એવું વિચારી ભગવાન રોહિણી નક્ષત્રમાં જન્મ ગ્રહણ કરે છે. આ બાજુ કંસને ખબર પડે કે હવે દેવકીજીનું શરીર તેજાયમાન થયું છે અને ખબર પડવા લાગી મારો કાળ કૃષ્ણ જન્મ લેવાનો છે. ઉઠતા બેઠતા ખાતા પીતા સૂતા જાગતા હાલતા ચાલતા સર્વ જગ્યાએ એ દેવકીનો આઠમો કાળ, દેવકીનો આઠમો કાળ, મારું મોત અખંડ દેખાવા લાગ્યું. કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. સૂતો હોય તો ઝપકીને જાગે, કૃષ્ણ ક્યાં છે, કૃષ્ણ ક્યાં છે, કૃષ્ણ. દ્વેષ ભાવથી, મૃત્યુના ભયથી કૃષ્ણ કૃષ્ણ અખંડ પોતે કૃષ્ણ કરે છે. જેમ જાણે અજાણે અમૃત પીએ તો જીવ અમર થઈ જાય, એમાં સુખીઓ થઈ જાય. વેર ભાવે આ ભજન કરે છે, પણ વેર ભાવે ભજન કરવાથી ભગવાને એમને મુક્તિ કરી છે. અખંડ ગોકુળમાં આનંદ મનાવવાનો છે. ભગવાનનું પ્રાગટ્ય થયું, પહેલા આપણે વધાવી લઈએ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય. આજે માતા દેવકીજી ખૂબ હૃદયમાં આનંદિત થયા છે. અનંત કોટી બ્રહ્માંડનો માલિક મારે કુખે અવતરીને મને દિવ્ય સુખ આપવા માટે પધાર્યો છે. અનંત જીવાત્માના સુખને હેતુ આજે ભગવાન પધાર્યા છે. ચારે કોર પ્રકાશ ફેલાણો છે, દિવ્ય વાતાવરણ સર્જાણું છે. કારાગૃહના બંધનો તૂટવા લાગ્યા છે. આ બાજુ ગોકુળની અંદર યશોદા મૈયાના ગર્ભથી યોગ માયાનો જન્મ થયો છે અને યોગ માયા પોતાની માયા ફેલાવી છે. અને એ જ સમયે વાતાવરણ એકદમ શાંત થયું છે. સૈનિકો બધા સૂઈ ગયા છે. યોગ માયાએ પોતાનો પ્રતાપ ફેલાવ્યો છે.
બધા ભક્તો ગાયજો. આપણે વસુદેવજી આવે છે ત્યાં સુધી આપણે યમુના મહારાણીમાં પ્રવેશ કરીએ, કેમ કે યશોદાને ત્યાં ભગવાન જઈ રહ્યા છે. ગાગર મેં સાગર ભર આયા, ગાગર મેં
સાગર ભર આયા,
બ્રહ્મ યશોદા કે ઘર આયા.
ગાગર મેં
ગાગર મેં સાગર ભર આયા, બ્રહ્મ યશોદા કે ઘર આયા.
ગાગર સાગર
બધા ભક્તો તાલીની સાથે વસુદેવજી બાળ પ્રભુ કનૈયાલાલને લઈ જઈ રહ્યા છે. બધા ભક્તો ગાતા જાય, તાલી પાડતા જાય.
ઘર આયા.
નંદ યશોદા કે ઘર આયા,
નંદ યશોદા,
બ્રહ્મ યશોદા કે ઘર આયા,
બ્રહ્મ યશોદા કે ઘર આયા.
યમુના ભરને
ભરને
સાગર સ્વયં નદી તટ આયા,
સાગર
ગોકુળમાં બધાને ખબર પાડવી પડશે કે હવે મારો જન્મ થયો છે. યશોદાજીને લાગ્યા છે, ભગવાનને થયું કે મારી મૈયા પોતે રમાડવા લાગી છે, તો અમે ગોકુળને ખબર કેમ પડશે બધાને કે મેં જન્મ લીધો હશે. અને
કૃષ્ણ જન્મોત્સવના યજમાન જો હાજર હોય તો પધારે, નહીતર લાઈવ તો એવો પણ જોડાશે. પૂજ્ય ગુરુજી સાથે જોડાય અને આજના આ શ્રીમદ ભાગવત કથા પારાયણમાં માધ્યમથી જ્યારે કૃષ્ણ જન્મોત્સવને આપણે માણી રહ્યા છીએ ત્યારે કેક કટિંગ કરી અને આ જન્મોત્સવને આપણે એ ઉજવવા તરફ જઈ રહ્યા છીએ.